અને એમની પાસેથી બે ચેકિંગ લગેજની બે બેગો મળી હતી આ તપાસમાં સીઆઈએસએફ એર ઇન્ટેલિજન્સ યુનિટ ડીઆરઆઈ વગેરે લેવામાં આવ્યા હતા અને સાથે મળી આમની બંને બેગો ખોલવાની પ્રોસીઝર કરવામાં આવી હતી તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી તો ટોટલ ચાર બેગ થઈ આ ચારે બેગના દરેક સાઈડના કવર ડબલ બેગ કવર પેક કરીને રાખવામાં આવ્યા હતા આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા કુલ પેકેટ અમને મળી આવ્યા હતા જેનું વજન કરતા જેટલું એમનું વજન થયેલું હતું આમને કાર્બન પેપર ફોઇલ પેપર વગેરેથી કવર કરવામાં આવ્યા હતા અને કન્સીલ કરીને બેગમાં કેવિટી બનાવીને લાવવામાં આવ્યા હતા આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્દ ઇકબાલ અને રાશિયા એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નાઈ તામિલનાડુનો રહેવાસી છે રાશિયા છે એ ત્યાંની વેલ્લોર તામિલનાડુના રહેવાસી છે આ બંને આ આગળ એક તમિમ ઇબ્રાહિમ અંસારીને આપવાના હતા અને તમિ એ પણ ચેન્નઈનો રહેવાસી છે એ સુરત આવ્યો છે એ પાતની આધારે ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે એને એરપોર્ટ પાસેથી પકડી લીધો અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને સોળ છ પોઈન્ટ અઢાર કરોડ જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો આ લોકોની પૂછપરછ દરમિયાન એક જાણવા મળ્યું હતું કે મોહમ્મદ અલી અને મોહમ્મદ ઇમરાન નામના બે ઇસમો આખું નેક્સેસ ચલાવે છે આ બંને મૂળ તમિલનાડુના છે હાલ બેંગકોક અને મલેશિયા રહે છે તમિલનાડુમાં એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ એનડીપીએફ ના દાખલ થયેલા છે જેથી આઈથી ઇન્ડિયા છોડી બેંગકોક બે મહિના બેન્કોક રે બે મહિના મલેશિયા રે અને ત્યાંથી આખું નેટવર્ક આ લોકો ચલાવે છે અલગ અલગ ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં આ પોતાના કેરિયરો મારફતે માલ મોકલતા હોય છે અને એમાંનો જ એક મેઇન માણસ એમનો તમીમ આજ આપણને મળી આવ્યો છે તમીમ એમનું નેટવર્ક ઘણું બધું સંભાળે છે આ માલ લઈ એને આગળ મોહમ્મદ અલી અને ઇબ્રાહિમ જેને કે એમને માલ આપવાનો હતો એટલે ડિલિવરી લેવા માટે આ લોકો પાસે સ્પેશિયલ તમીમ ત્યાંથી ચેન્નઈથી અહીંયા આવ્યો હતો તમીમ નો બીજો એક માણસ પણ લાસ્ટ યર પકડાણો તો એક દોઢ કિલો સાથે તમે પોતે પણ પંદર થી સત્તર ટ્રીપ મારી આવ્યો છે અને અલગ અલગ રાજ્યોમાં માલ વેચી ચુકેલો છે મોહમ્મદ અલી જે છે અત્યારે બેંગકોક છે એ આ બેક ફિટિંગની જે આખી ગ્રીપ છે એમો છે એ મોહમ્મદ અલીની છે મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં અને મોહમ્મદ ઇબ્રાહીમ આખું પરચેસ નું કામ સંભાળે છે ત્યાં એમ એક આખું નેટવર્ક નો પર્દાફાશ થયો છે ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે